ગુજરાતમાં અવારનવાર નાની બાળાઓ પર દુષ્કર્મના બનાવો ચિંતાજનક રીતે વધતા દેખાઈ રહ્યા છે, ત્યારે હવે શિક્ષણનું ધામ જે કહેવાય તે પણ હવે સુરક્ષિત ના હોય તેવી સ્થિતિનું નિર્માણ થોડાક દિવસ પહેલાં અમરેલી જિલ્લાના કુકાવાવ રોડ પર આવેલી ભરતનગર પ્રાથમિક શાળામાંથી સામે આવ્યું, જેમાં એક શિક્ષક જે ગુરુ તરીકેનું કામ કરતું હોય પરંતુ તેણે જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું તેના કારણે સમાજમાં ઘેરા પડઘા પડ્યા છે. બે જેટલી જે દીકરીઓ વિદ્યાર્થીનીઓ છે તે ભરતનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી હતી, તેમને પોતાના કેબિનમાં બોલાવી લંપટ શિક્ષક છે તે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો હતો અને આ મામલે જ્યારે દીકરીઓએ પોતાના પરિવારને જાણ કરી તો પરિવારે જનતા રેડ કરીને રંગે હાથ લંપટ શિક્ષક મહેન્દ્ર પટેલને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ આ મામલે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પોક્સો તેમજ અલગ અલગ કલમો હેઠળ મહેન્દ્ર પટેલની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે આ મામલે બાબરાના હિન્દુ મુસ્લિમ સમાજના લોકો છે તે એકત્ર થયા હતા. મોટી સંખ્યામાં આ બાબરાના હિન્દુ મુસ્લિમ સમાજના લોકો દ્વારા મામલતદાર કચેરી સુધી એક રેલી કાઢવામાં આવી ને આ લંપટ શિક્ષક મહેન્દ્ર પટેલ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની વાત કરવામાં આવી. આને લઈને જે બાબરાના બાર એસોસિએશનના પ્રમુખ છે we are Susra, તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કઈ રીતની માંગ કરી છે, આરોપી સામે કેવી સજા થવી જોઈએ તે સાંભળી લો.
Advocate V R Susra, President, Babra Bar Association. અમરેલીના ભરતનગર વિસ્તારમાં જે એક કુમળી વયની જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બે બાળકીઓ સાથે દુષ્કૃત્ય જે આચરેલ છે એક શિક્ષકે, જે જેમની ફરજ ગુરુ તરીકેની વિદ્યાર્થીઓને સારા સંસ્કાર અને સારા નાગરિક બનાવવાની હોય, એ જ જ્યારે પોતાનું ભાન ભૂલી અને સમાજમાં એક કલંકિત રૂપે જે બનાવ બને એવો જે દુષ્કૃત્ય કરતા હોય એવા જે અપરાધી છે એને સખતમાં સખત સજા થવી જોઈએ. આ જે અમરેલીની જે બે બાળાઓ ઉપર દુષ્કૃત્ય થયું છે એ કોઈ સમાજની, કોઈ વ્યક્તિની, કોઈ ધર્મની નહીં, પરંતુ આપણા રાષ્ટ્રની દીકરીઓ છે. એમની ઉપર ફરીવાર આવું કૃત્ય ન થાય એના માટે સરકારશ્રી ગંભીરતાથી સીટની રચના કરી, એ બાબતે તાત્કાલિક એમનું ચાર્જશીટ રજૂ કરી, સ્પેશિયલ પ્રોસિક્યુશનની નિમણૂક કરી અને આ ટ્રાયલ છે એ ઝડપી ચલાવી અને આરોપીઓને સખ્તમાં સખ્ત સજા કરે અને દાખલારૂપ રેર એન્ડ રેર કેસની જે ફાંસીની સજા છે આવી સજા કરી અને દાખલો બેસાડે, જેથી કરીને ભવિષ્યમાં આ જે જ્ઞાનના મંદિર છે એમાં આવી ઘટનાઓ ન બને. એના માટે મેં મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરેલી છે અને સરકારશ્રી પાસે પણ એવી અમારી અપેક્ષા અને માંગણી છે. સરકાર આમાં જરૂર કંઈ આગળના પગલાં લઈ અને ઝડપથી ટ્રાયલ ચલાવી અને એક દાખલારૂપ સજા આમાં કરશે એવી અપેક્ષા છે.
આપે સાંભળ્યા હતા બાર એસોસિએશનના પ્રમુખ we are Susra, હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે. મામલે આ પ્રકારના કૃત્ય આચરનારા જે નરાધમો છે તેમની સામે ફાંસીની સજા આપવામાં આવે અને આવી જ રીતે જે શિક્ષકે કૃત્ય આચર્યું છે તેને ફાંસીની સજા આપવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી થાય, સાથે જ ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.